આજે પણ ટોટકાઓમાં વિશ્વાસ કરે છે લોકો, ભાગ્ય વધારવા અને નસીબ સાથે માને છે સંબંધ. ભલે આપણે એકવીસમી સદીમાં છીએ, છતાં પણ આજે પણ આપણી આસપાસ મોટા પાયે ટોણા ટોકટા જોવા મળે છે. આજે પણ લોકો ઘણી યુક્તિઓમાં વિશ્વાસ કરે છે અને પોતાનું નસીબ સુધારવા માટે આ યુક્તિઓ અજમાવતા રહે છે. અમે તમને આવી જ પાંચ રસપ્રદ ટ્રિક્સ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેમાંથી ઘણી તમે તમારી આસપાસ જોઈ હશે. આજે પણ જ્યારે કોઈ પર ગરોળી પડે છે તો લોકો તરત જ તેનો અર્થ કાઢવા લાગે છે. એવું કહેવાય છે કે જો કોઈના માથા પર ગરોળી પડી જાય તો તે મોટી મુશ્કેલીમાં મુકાઈ જાય છે અને જો તે તેના હાથ પર પડે છે તો તેને પૈસા મળે છે. જ્યારે ગરોળી તમારા પગ પર પડશે ત્યારે પ્રવાસ આવશે. આજે પણ લોકો ગરોળી પડવાને ટોટકાના રૂપમાં જુએ છે. જ્યારે પણ કોઈ યાત્રા પર જઈ રહ્યું હોય અને કોઈને છીંક આવે તો માનવામાં આવે છે કે તેની યાત્રા અશુભ બની જશે. એવું માનવામાં આવે છે કે તેઓએ તરત જ તેમની યાત્રા રોકવી જોઈએ. ઘણીવાર લોકો પ્રવાસ પર નીકળતા પહેલા છીંક આવવાનું બંધ કરી દે છે અથવા છીંક આવ્યા પછી ફરી પાણી પીવે છે અને પ્રવાસ શરૂ કરે છે. આજે પણ ભારતીય પરિવારોમાં એવી પરંપરા છે કે રાત્રે ઘરોમાં સાવરણી આપવામાં આવતી નથી અને જો સાવરણી આપવામાં આવે તો તેનો કચરો ઘરમાંથી બહાર કાઢવામાં આવતો નથી. એવી માન્યતા છે કે રાત્રે ઘર સાફ કરવાથી દેવી લક્ષ્મી કચરો લઈને નીકળી જાય છે. જો કે જૂના જમાનામાં રાત્રે ઓછા પ્રકાશને કારણે આવું થતું હતું, પરંતુ આજે પણ આપણા સમાજમાં આ ટોટકા જોવા મળે છે. જો બિલાડી કોઈનો રસ્તો ઓળંગે તો લોકો રોકાઈ જાય છે. એવું માનવામાં આવે છે કે જો કાળી બિલાડી રસ્તો ઓળંગે તો યાત્રા અસફળ થઈ જાય છે. જો કે એ અલગ વાત છે કે હવે લોકો મોટા પાયે બિલાડી પાળવા લાગ્યા છે. આવી સ્થિતિમાં તેમનો રસ્તો ઘણીવાર બિલાડી દ્વારા કાપવામાં આવે છે, પરંતુ આ યુક્તિ લોકોના મગજમાં સંપૂર્ણ રીતે વસી ગઈ છે. હથેળીમાં ક્યારેય ખંજવાળ આવે તો લોકો તેનો અર્થ પણ કાઢે છે. જો જમણા હાથમાં ખંજવાળ આવે તો કહેવાય છે કે લોટરી લાગી રહી છે અથવા લોકોને પૈસા મળવાના છે. તે જ સમયે ડાબા હાથમાં ખંજવાળ નુકસાન સાથે સંકળાયેલી જોવામાં આવે છે. આ સાથે ઘણી વિવિધ યુક્તિઓ હજી પણ આપણી વચ્ચે હાજર છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.